નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
હાલ વડોદરા શહેર તેમજ તેની આસપાસના વિસ્તારમાં ત્રેવડી ઋતુને કારણે વાયરલ ઇન્ફેક્શન, શરદી, ખાંસી, તાવ, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા તથા ઝાડા ઉલટીના કેસોમાં ચિંતાજનક ઉછાળો જોવા મળ્યો. હાલ વડોદરા શહેરમાં ગરમી, વરસાદ અને ઠંડીનો માહોલ વચ્ચે વાયરલ ઇન્ફેક્શનની બીમારીએ માથું ઉચક્યું છે. ત્યારે આ વાયરલ ઇન્ફેક્શનની બીમારી જેવી કે શરદી, ખાંસી, તાવ, ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી જેવા રોગચાળામાં સપડાઈ રહ્યા છે, જેના કારણે કારેલીબાગ ખાતે આવેલી વાયરલ ઇન્ફેક્શનની હોસ્પિટલમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. એટલું જ નહીં, સયાજી હોસ્પિટલ તેમજ ગોત્રી હોસ્પિટલ ખાતે પણ વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓની ભીડ જોવા મળી રહી છે. અલબત્ત વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. તબિયત સૂત્રોના જણાવ્યા અનુસાર રોજની અંદાજે એકસો પચાસથી બસો દર્દીઓની ઓપીડીમાં ચકાસણી કરવામાં આવે છે.
જો, ઘડીકમાં વરસાદ પડે છે, ઘડીમાં તડકો પડે છે અને રાત્રે ઠંડીનો અનુભવ થાય છે. એના લીધે ત્રણ ઋતુ ભેગી થવાના કારણે અત્યારે શરદી, ખાંસી અને વાયરલ ફીવરના કેસો વધી રહ્યા છે. તો જુઓ, એક કેસમાં આપણે વાયરલ ફીવરમાં આપણે દવા ઉપરાંત ખાવા પીવાનું, બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને જ્યાં લોકો વધારે ભેગા થાય ત્યાં જવાનું ટાળવું જોઈએ. બધા ધૂળ ધુમાડાથી દૂર રહેવું જોઈએ અને માસ્ક પહેરવો જોઈએ. તો અત્યારે અત્યારે હવે ઓછા થઈ રહ્યા છે. અત્યારે પહેલાં જે વધારે આવતા હતા, અત્યારે વાયરલ કેસો ઓછા થઈ ગયા છે. ડૉક્ટર રિકેશ ચાપાની.
Subscribe now and press the bell icon. Never miss an update.